છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીમ્બા ગામમાં છેલ્લા કેટલાક મહિનાથી ચાલી રહેલા નવનિર્માધીન સબ સેન્ટર હોલમાં કામગીરી કરવાની ફરજ પડી રહી છે હાલ આ કોમ્યુનિટી હોલમાં લાઇટ પંખા તેમજ અન્ય સુવિધાઓનો અભાવ છે જેનાથી લોકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે આ મામલે વધુ વિગતો મેળવવા કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી પરંતુ કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી સ્થાનિક નાગરિકો આ વિષયને લઈ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને તેઓ ઉચ્ચ અધિકારીઓને આ કામ ઝડપથી પૂર્ણ કરવાની વિનંતી કરી રહ્યા છે જેથી સમુદાયને યોગ્ય આરોગ્ય સેવા મળી શકે આ વિસ્તારના નાગરિકો અને આરોગ્ય વિભાગ બંને સબ સેન્ટર પૂરું થતા રાહ જોઈ રહ્યા છે જેથી હવે આ અધૂરું કામ ક્યારે પૂરું થશે તે અંગે ચર્ચા ચાલી રહી છે આ કામ ચાલી રહ્યું છે ત્યાં બાજુમાં પ્રાથમિક શાળા પણ આવેલી છે પ્રાથમિક શાળા બહાર આવેલા મેદાનમાં બાળકોને રમવામાં પણ મુશ્કેલી પડી રહે છે અને રેતીમાં પણ કચરો પડી રહે છે બ્યુરો રિપોર્ટ પ્રશાંત પરમાર સંખેડા